Vadodara શહેરના ટ્રાફિક ACP ડીએમ વ્યાસ દ્વારા Vadodara શહેરના લોકોને એક જવાબદાર નાગરિક બનવા માટે ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટેની અપીલ કરવામાં આવી છે. તેમણે કહ્યું કે આજે જ આપણે બધા જ એક પ્રતિજ્ઞા લઈએ, ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ, પોતે પણ સુરક્ષિત રહીએ અને અન્યોને પણ સુરક્ષિત રાખીએ.
શહેરમાં જે રીતના અકસ્માતો વધી રહ્યા છે, જેને લઈને પોલીસ દ્વારા પણ ખૂબ સારી એવી કામગીરી કરવામાં આવે છે. આજે ટ્રાફિક પોલીસ ACP વ્યાસ સાહેબ આપણી સાથે છે. તેઓ પણ નગરજનોને અપીલ કરી રહ્યા છે કે ટ્રાફિક રેગ્યુલેશનનું જે પાલન કરો અને લો- અ, એકબીજાનો જીવ બચાવવાનો પ્રયાસ કરવામાં આવે. આપણી સાથે ટ્રાફિક ACP છે વ્યાસ સાહેબ, તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, ટ્રાફિક અવેરનેસને લઈને નગરજનો અને સ્પાર્ક ટુડે ન્યૂઝના દર્શકોને શું અપીલ છે?
અ, અગાઉ પણ અમે સ્પાર્ક ટુડેના માધ્યમથી અ, નગરજનોને અપીલ કરેલી છે. ફરીથી આપના માધ્યમથી અમે જણાવવા માગીએ છીએ કે નાનામાં નાનો પણ ટ્રાફિક રૂલ હોય, જેમ કે ઝીબ્રા ક્રોસિંગની પાછળ ઊભું રહેવું, હેલ્મેટ પહેરવું, સીટબેલ્ટ પહેરવો, રોંગ સાઈડ ના ચલાવવું જોઈએ, ચાલુ વ્હીકલે ફોન પર વાત ન કરવી જોઈએ, અ, સિગ્નલ ના તોડવું જોઈએ, એ તમામ નિયમો ભલે અ, નગર નગરજનોને નાના લાગે પણ એ મહત્ત્વના, અગત્યના છે. એનાથી અકસ્માત થઈ શકે છે. નાના મો- મોટા અકસ્માતમાં નાની મોટી ઈજા થઈ શકે છે. ક્યારેક મોટા અકસ્માતમાં કોઈનો જીવ પણ જઈ શકે છે. એ જીવ માત્ર જે તે વ્યક્તિનો નથી જતો, એની ઇફેક્ટ આખા કુટુંબ પર પડે છે, એના પરિવાર પર પડે છે. એટલે ફરીથી આપના માધ્યમથી હું અ, અપીલ કરવા માગીશ કે તમામ ટ્રાફિક નિયમોનું પાલન કરે.